આજે અમેરિકાના ઇમિગ્રેશન જગતમાંથી એક એવો ચોંકાવનારો સમાચાર લઈને આવ્યા છે જેણે હજારો શરણાર્થી પરિવારોને ફરી એકવાર ભય અને અનિશ્ચિતતામાં ધકેલી દીધા છે એ તરફ ટ્રમ્પ પ્રશાસને વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસના પ્રારંભ સુધીમાં દાખલ થયેલા બે લાખથી વધુ શરણાર્થીઓના

આ બંને મોટા ફેરફારોની સંપૂર્ણ માહિતી પર નજર કરીએ ટ્રમ્પ પ્રશાસનના આંતરિક દસ્તાવેજોએ ઇમિગ્રેશન લેન્ડસ્કેપને અચમચાવી દીધું છે એક નવા લીક થયેલા મેમોરેન્ડમ મુજબ બે હજાર એકવીસ અને બે હજાર પચીસની શરૂઆત વચ્ચે યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રવેશ કરનારા બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ શરણાર્થીઓનું હવે સુરક્ષા સમીક્ષાઓમાંની એક ગણાવી રહ્યા છે તેમનો દાવો છે કે અગાઉના પ્રશાસને સંપૂર્ણ તપાસને બદલે ઝડપને પ્રાથમિકતા આપી હતી તેઓ દલીલ કરે છે કે બેકગ્રાઉન્ડ ચેક્સમાં રહેલી ખામીઓ ઉતાવળમાં લેવાયેલા ઇન્ટરવ્યુ અને અસંગત સુરક્ષા સ્ક્રીનિંગ જોખમો પેદા કર્યા છે જેને હવે સુધારવા જરૂરી છે જો કે આ વિશાળ પુનઃ તપાસના પ્રયાસે શરણાર્થી સંગઠનો માનવતાવાદી જૂથો ધાર્મિક સમુદાયો અને કાયદાકીય હિમાયતીઓમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે તેમનું કહેવું છે કે આ યોજના બિનજરૂરી અને ક્રૂર છે વંશીય સફાઈ અને રાજકીય સતાવણી થી ભાગીને આવેલા લોકો માટે અહી પોતાનું જીવન ફરીથી બનાવ્યા પછી ફરીથી પ્રશ્નો પૂછવામાં આવે છે તે એક બીજા આઘાત જેવું લાગે છે ઘણા હિમાયતીઓ માને છે કે સરકાર પીડિતોને શંકાસ્પદ લોકોની જેમ વર્તી રહી છે અને એવા સમાજને ભયજનક સંદેશ મોકલી રહી છે જેમને લાગતું હતું કે તેઓ આખરે સુરક્ષિત છે એકવીસ નવેમ્બરના રોજ યુએસસીઆઈએસ ના ડાયરેક્ટર જોસેફ એડલો દ્વારા હસ્તાક્ષર કરાયેલા મેમોમાં દેશભરના ઇમિગ્રેશન અધિકારીઓને તે સમયગાળાની તમામ ફાઇલો ફરીથી ખોલવાનો આદેશ આપવામાં આવ્યો છે શરણાર્થીઓને નવા ઇન્ટરવ્યુ નવા બેકગ્રાઉન્ડ ચેક્સ નવા બાયોમેટ્રિક રિવ્યુ અને અપડેટ કરેલા સુરક્ષા પ્રોટોકોલ હેઠળ ફરીથી તપાસ માટે બોલાવવામાં આવશે કેટલાક અધિકારીઓ ખાનગીમાં કહે છે કે આ કાર્ય જબરદસ્ત છે પહેલાથી જ તણાવ હેઠળની સિસ્ટમમાં હજારો કેસની ફરી મુલાકાત લેવી પડશે

એટલે કે જૂની મેડિકલ માફી બેકગ્રાઉન્ડ માફી અથવા દસ્તાવેજીકરણની સમસ્યાઓ ધરાવતા શરણાર્થીઓને હવે નવી તપાસનો સામનો કરવો પડી શકે છે નવી માર્ગદર્શિકતાઓ વિવાદાસ્પદ પ્રોસિક્યુટર બાર પર પણ ફરી ભાર મૂકે છે એક નિયમ જે વિદેશમાં સશસ્ત્ર જૂથો સાથે જોડાયેલી પ્રવૃત્તિઓમાં સામેલ હોઈ શકે તેવા કોઈ પણ વ્યક્તિને

એકદમ નવો એક્ઝિક્યુટિવ ઓર્ડર જે ગોલ્ડ કાર્ડ પ્રોગ્રામ તરીકે ઓળખાય છે આ જાહેરાત એક ઉચ્ચસ્તરીય બ્રિફિંગ દરમિયાન કરવામાં આવી હતી જ્યાં વરિષ્ઠ અધિકારીઓએ આ નવા માર્ગને વિશ્વના સૌથી પ્રતિભાશાળી વ્યક્તિઓની ભરતી કરવા માટેનો એક ક્રાંતિકારી અભિગમ ગણાવ્યો હતો એક્ઝિક્યુટિવ ઓર્ડર મુજબ ગોલ્ડ કાર્ડ એ અસાધારણ ક્ષમતા ધરાવતા લોકો માટે રચાયેલ પ્રીમિયમ વિઝા શ્રેણી તરીકે સેવા આપશે જે હાલના પ્રોગ્રામ્સ કરતાં સમાન પરંતુ ઝડપી ઇમિગ્રેશન પ્રોસેસિંગ માટે લાયક ઠરી શકે છે જ્યારે અસાધારણ વ્યક્તિઓને સ્પોન્સર કરવા ઈચ્છુક કોર્પોરેશનો એ બે મિલિયન ડોલર યોગદાન આપવું પડશે કાર્યક્રમના સમર્થકોએ આ વિચારની સરખામણી પ્રોફેશનલ સ્પોર્ટ્સમાં મુખ્ય સાઇનિંગ બોનસ સાથે કરી સિવાય કે આ કિસ્સામાં કોર્પોરેશનો વ્યક્તિને નહીં પણ સરકારને ચૂકવીને પ્રતિભામાં રોકાણ કરે છે પ્રશાસન દલીલ કરે છે કે અમેરિકાએ વિજ્ઞાન ટેકનોલોજી અને દવાના ક્ષેત્રમાં ટોચના વૈશ્વિક દિમાગને શિક્ષિત કરવામાં વર્ષો ગાળ્યા ફક્ત તેમને સ્નાતક થયા પછી ઇમિગ્રેશન સિસ્ટમે બહાર કાઢી મૂક્યા તે જોયું તેઓ કહે છે કે ગોલ્ડ કાર્ડ આખરે તે વલણને ઉલટાવી દેશે અને અસાધારણ પ્રતિભાને તેમની કુશળતા સ્પર્ધાત્મક દેશોમાં લઈ જવાને બદલે યુનાઇટેડ સ્ટેટ્સમાં રહેવાની મંજૂરી આપશે ટોચના આર્થિક સલાહકારોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે પરંપરાગત રોજગાર આધારિત ગ્રીન કાર્ડ સિસ્ટમ વાર્ષિક આશરે બે પોઈન્ટ એક્યાસી લાખ કામદારોને લાવતી હતી જેમની સરેરાશ કમાણી છાસઠ હજાર ડોલર હતી અને સરકારી સહાય કાર્યક્રમોમાં સરેરાશ કરતા વધુ ભાગીદારી હતી તેઓએ સિસ્ટમને જૂની ગણાવી જે નવીનતાઓ કરનારા સ્થાપકો અને ઉચ્ચ અસર કરનારા યોગદાન આપનારાઓને પ્રાથમિકતા આપવાને બદલે નીચલા આર્થિક સ્તરના લોકોને ખેંચતી હતી તેનાથી વિપરીત ગોલ્ડ કાર્ડ સ્પષ્ટપણે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોકોને આકર્ષવા માટે રચાયેલું છે એવા વ્યક્તિઓ કે જેઓ વ્યવસાયો શરૂ કરી શકે કામદારોને નોકરી આપી શકે અને લાંબા ગાળાના આર્થિક વિકાસને આગળ વધારી શકે અધિકારીઓ પ્રોજેક્ટ કરે છે કે ગોલ્ડ કાર્ડ પહેલ રાષ્ટ્રીય દેવું ચૂકવવા માટે કરવામાં આવશે તેમ તેઓ કહે છે પ્રશાસન આગ્રહ રાખે છે કે આ કાર્યક્રમ માત્ર પ્રતિભાજ જ લાવે પણ અર્થતંત્રમાં અભૂતપૂર્વ નાણાકીય સંસાધનો પણ દાખલ કરશે પ્રેસ બીફિંગ દરમિયાન પ્રમુખે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ નવો માર્ગ તેનાથી વિપરીત છે જેને તેમણે ગેરકાયદેસર સરહદ પ્રવેશ ગણાવ્યો હતો તેમણે દાવો કર્યો કે ભૂતકાળની નીતિઓએ લોકોને યોગ્ય સ્ક્રીનિંગ વિના પ્રવેશવાની મંજૂરી આપી એક એવી સિસ્ટમ બનાવી જેણે અનિયમિત સ્થળાંતરને પુરસ્કાર આપ્યો તેમના નેતૃત્વ હેઠળ તેમણે કહ્યું કે સરહદ હવે સંપૂર્ણપણે બંધ છે અને ફક્ત કાયદેસર માર્ગો જ ખુલ્લા છે તેમણે દલીલ કરી કે આ વસ્તુ

જેમાં વિદેશની જેલો કારાગૃહ અને માનસિક સંસ્થાઓનો લોકોનો સમાવેશ થાય છે સિક્યુરિટી અધિકારીઓ જેવા કે ટોમ અને આધુનિક સમયના સૌથી મોટા આંતરિક અમલવારી ઓપરેશનને પાર પાડવાનો શ્રેય આપવામાં આવ્યો હતો પ્રમુખે એવા શહેરોમાં ગુનાના આંકડાઓના સુધારા તરફ પણ ધ્યાન દોર્યું જેમાં ફેડરલ હસ્તક્ષેપ વધ્યો હતો વોશિંગ્ટન ડીસી શિકાગો મેમ્ફિસ અને ન્યૂ ઓર્લિયન્સને ઉદાહરણો તરીકે સૂચિબદ્ધ કરવામાં આવ્યા હતા જ્યાં અસ્થાયી એફબીઆઈ તૈનાત અથવા ફેડરલ સંકલનથી કથિત રીતે હિંસક ગુનામાં ઘટાડો થયો હતો તેમણે આ કાર્યને યુદ્ધ સમાન ગણાવ્યું કહ્યું કે અધિકારીઓ હત્યારાઓ અને ડ્રગ્સ તસ્કરો સહિત અત્યંત ખતરનાક વ્યક્તિઓનો સામનો કરી રહ્યા હતા બ્રિફિંગમાં પાછળથી એચ વન બી વિઝા સુધારાવા વિશે બીજો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો જેની જાહેરાત આગળ થવાની અપેક્ષા છે રિપોર્ટરોએ પૂછ્યું કે શું ટેકનોલોજીના નેતાઓ અને મુખ્ય કોર્પોરેશનો ફેરફારોને સમર્થન આપે છે

ફરીથી સાકાર કરવાનો પ્રયત્ન અને હેતુ ધરાવે છે સમર્થકો આને એક હિંમતવાન માર્ગ સુધારણા કહે છે જે વ્યવસ્થા ન્યાય અને વ્યૂહાત્મક રાષ્ટ્રીય હિતને પુનઃસ્થાપિત કરે છે વિશ્લેષકોએ ચેતવણી આપી હતી કે વ્યાપક શરણાર્થી સમીક્ષા એવા પરિવારોમાં ડર વિભાજન અને અસ્થિરતા પેદા કરવાનું જોખમ ધરાવે છે જેમને લાગતું હતું કે વર્ષોની મુશ્કેલી પછી આખરે તેમને સલામતી મળી છે જેમ જેમ આ નીતિઓ આગળ વધે છે તેમ તેમ હિમાયતીઓ એટર્નીઓ અને સમુદાય સંગઠનો લાંબી કાનૂની લડાઈઓ જાહેર વિરોધ અને અચાનક જોખમમાં મુકાયેલા પરિવારો માટે કટોકટી સહાય સેવાઓની તૈયારીઓ કરી રહ્યા છે આવનારા મહિનાઓ શરણાર્થી સુરક્ષા પ્રતિભા આધારિત ઇમિગ્રેશન અને યુએસ ઇમિગ્રેશનની સમગ્ર દિશાને નિર્ધારિત કરે તેવી અપેક્ષા છે